કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા પદ્મશ્રી પુરસ્કારોના મહાનુભાવોમાં એક નામ ગુજરાતના ધાર્મિકલાલ પંડ્યાનું છે. તેઓનો જન્મ 1932માં વડોદરામાં થયો. તેઓ પોતાની આખ્યાન કલાના કારણે જાણીતા થયા. તેમણે 3000થી વધુ આખ્યાનના કાર્યક્રમો પ્રસ્તુત કર્યા. તેમણે દેશ અને વિદેશમાં આખ્યાન અને માણભટ્ટની કલાનો પ્રચાર અને પ્રસાર કર્યો. આરંભકાળે વડોદરાની પોળોમાં આખ્યાન કથાઓ કરી વડોદરાના રેડિયો સ્ટેશન મારફતે ગુજરાતમાં પ્રસિદ્ધ થયા. મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, રાજસ્થાન અને દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન સુધી તેઓ કાર્યક્રમ આપી ચૂક્યા છે. પ્રેમાનંદના લગભગ 30થી 40 આખ્યાનો તેમને કંઠસ્થ છે. દિલ્હીની ભારતીય સંગીત નાટક અકાદમી તરફથી 1952થી આરંભાયેલી પુરસ્કારની પ્રણાલિકામાં 1987માં તેમનું સન્માન થયું. આવું માન પામનાર ગુજરાતમાં તેઓ માત્ર એક જ છે.
કલા છે ને એ લુપ્ત થવાના આરે હતી, છતાં પણ નરસિંહ અને પ્રેમાનંદ એ લોકોની આ કાવ્ય કલા એ અમારા ઘરનું ઘરાણું હતું. એ મારા પિતાશ્રી કરતા હતા અને એમની પાસેથી આ વિદ્યા મને પ્રાપ્ત થઈ. લોકો બધા ઘણા પૂછે કે તમે ના હો તો કલા શું થશે? બધું પ્રેમાનંદ હતા એ પણ વિચાર કરતા હતા કે મારા ગયા શું, પણ આ કલા ચાલી એટલે એમાં ઈશ્વરનો હાથ છે. એટલે જ્યાં ઈશ્વરનો હાથ હોય ત્યાં એ કલાને કોઈ વાંધો આવતો નથી. સમય આવે ત્યારે બધું થતું હોય છે. મારી સૌ ગળા છે, પણ જ્યારે સમય આવે ત્યારે જ ફળ વૃક્ષો પર આવતા હોય છે. એટલે પણ યોગ જેમ માનું છે એ ભારત સરકારે કંઈ મોડું નથી કર્યું. મને આનંદ છે કે એમણે આ કલાને બહુ માન કર્યું, પદ્મશ્રી આપ્યો મને.